નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Savli પાસેના કમલપુરા સહિતના ખેતીની સીમ વિસ્તારમાં સમી સાંજે દીપડાઓના આવાજાહી શરૂ થઈ જતા ખેતીમાં રાત્રે ખેતરમાં પાણી સહિતના કામે જતા ખેડૂતોમાં ભયનો માહોલ છે. Vadodara જિલ્લા સાવલી પાસેના કમલપુરા પંથકના નરભાપુરા, સજાપુરા, રામપુરા, ડુંગરપુરા, મેવલી સહિતના ગામોના ખેતરના સીમ વિસ્તારના પશુપાલકો અને ખેતમજૂરો તેમજ ખેડૂતોમાં રાત્રિના સમયે ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. રાત્રિના સમયે ખેતરમાં પાણી છોડવા જેવી કામગીરી માટે જઈ શકાતું નથી. સંધ્યાકાળે સીમ વિસ્તારમાં જંગલી દીપડાઓની આવાજાહી શરૂ થઈ જાય છે ખેડૂતોમાં, જેના કારણે ભયનો માહોલ છે. સ્થાનિક ખેડૂત અને પશુપાલન કરતી મહિલાએ પણ આ મામલે ભય વ્યક્ત કર્યો. અન્ય એક ખેડૂતે આ પંથકમાં ચાર દીપડા, નર, માદા અને બચ્ચાઓ સહિતનો પરિવાર વસવાટ કરે છે તેમ જણાવ્યું. જ્યારે એક સ્થાનિક જાગૃત ખેડૂતે ફોરેસ્ટ વિભાગને વારંવાર ટેલિફોનિક જાણ કરતા તેઓએ ફક્ત સીમ વિસ્તારમાં પાંજરું મૂકીને સંતોષ માન્યો, અથવા એમ કહી શકાય કે એક મહિના પૂર્વે મૂકીને ભૂલી ગયા હોય તેમ લાગી રહ્યું છે. પરંતુ કમલપુરા વિસ્તારના ખેડૂતો ક્યારે ભયમુક્ત થશે તે જોવાનું રહ્યું.
આ ગામમાં સાંજ અડે છે એટલે દીપડો નીકળે છે ચાર, અને હેરાન બહુ કરે છે, એટલે રાત્રે કોઈ જતું નથી સ્મશાનના ઘેર, પાણી પણ મારવા જતા નથી કોઈ.
ફોરેસ્ટ ખાતાવાળાએ કંઈક પકડવાનો પ્રયત્ન કર્યો છે?
અમને તો કોઈ જાણ જ નથી એવું તો.
એ તો કોઈ પકડવા તો આવ્યા જ નથી.
શું નામ?
અને ભાભી.
અને આજ રોજ કમલપુરા ગામ, સાવલી તાલુકા, રામપુરા, કમલપુરા, ડુંગરાપુરા, નરબાપુરા, સદાપુરા તમામ ગામોમાં આ દીપડાઓ હેરાનગતિ બહુ કરે છે. દિવસમાં અમારે ઢોર કે ખેતરમાં જવું હોય તો જઈ શકાતું નથી. અહીં બાજુના ગામમાં નરબાપુરા ગઈ નાઇટે એક નીલગાયને ફાડી ખાધી, જે જેથી કરી ફોરેસ્ટ ખાતાને જાણ કરવામાં આવે કે વહેલી તકે આ પ્રાણીઓને પકડવાનો પ્રયાસ કરે.
શું નામ આપનું?
મારું નામ વસાવા શાંતિલાલ ધર્માભાઈ, કમલપુરા.
તાલુકાના કમલપુરા ગામે અમે ખેડૂત થઈ અને સાંજે પણ અમારે પાણી ચાલુ હોય ને અમે જવાનું કહીએ તો કોઈ માણસ જવા તૈયાર પણ નથી. ને બપોરે ને સાંજે સાવલી તાલુકાના કમલપુરા ગામ, રામપુરા, મેવલી, ડુંગરાપુરા સમગ્ર ગામમાં એક દહેશત છે કે દીપડાઓ અને સિંહ એટલા બધા સંખ્યામાં છે. અને અમે ફોરેસ્ટ ખાતામાં પણ જાણ કરીએ છીએ. જાણ કરીએ તો આવી અને પિંજરાઓ મૂકી જાય. પિંજરા મૂકીને પછી સામે પણ નથી જોતા અને ખેડૂત ખેતી કરવા કે મજૂર પણ આવવા તૈયાર નથી અને પાણી વાળવા પણ તૈયાર નથી. અને કેટલા બકરા ચરાવવા જાય છે તો એમના પર પણ હુમલો કરે છે અને એ જંગલી જાનવરોની દહેશતથી કોઈ ખેતરોમાં પણ જવા તૈયાર નથી. આજ રોજ અમે ઘણીવાર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને ફોન કરીને પણ અમે કહીએ છીએ, છતાં પણ એનું કોઈ અમલ કરતા નથી. સંધ્યાકાળના સમયે અમારા ગામની અંદર એટલી દહેશતનો અવાજ અને દીપડાઓનો અવાજ આવે છે અને નર માદા અને તેના બચ્ચાઓ એ સાથે ટોળું ફરે છે. અને ગઈકાલે નરભાપુરા પણ ત્યાંની વાત આવી કે ભાઈ ત્યાં પણ એક મારણ ત્યાંના ભાઈએ જોઈ અને વિડીયો પણ રેકોર્ડિંગ કરીને મોકલ્યું છે અને મારણ પણ થયું છે ને લોકોને દહેશત પણ છે કે હવે સાંજ પડે કે બપોરે ખેતરમાં કેવી રીતે જઈએ.